આંધ્રપ્રદેશ ખાતે આયોજીત 38મી નેશનલ ટેકવોન્ડો ચેમ્પિયનશિપમાં દીવની ટીમે 43 મેડલ હાંસિલ કરી દીવને ગૌરવ અપાવ્યું. કેન્દ્ર શાસિત પ્રદેશ દીવના 18 વિદ્યાર્થીઓએ આંધ્રપ્રદેશના વિજયવાડા ખાતે 38મો રાષ્ટ્રીય ટેકવોન્ડો ચેમ્પિયનશિપમાં ભાગ લીધો હતો. તારીખ 22 ડિસેમ્બરથી તારીખ 24 ડિસેમ્બર 2023 સુધી આ ચેમ્પિયનશિપ યોજાઈ હતી, જેમાં ઉત્કૃષ્ટ પ્રદર્શન કરી અને દીવની ટીમે 18 ગોલ્ડ મેડલ, 4 સિલ્વર મેડલ અને 21 બ્રોન્ઝ મેડલ એમ કુલ 43 મેડલો હાંસિલ કર્યા હતા. 38મી રાષ્ટ્રીય ટેકવોન્ડો ચેમ્પિયનશિપમાં આ 18 વિદ્યાર્થીઓએ સૌથી બહેતરીન પ્રદર્શન કર્યું હતું. આ ચેમ્પિયનશિપમાં અલગ અલગ રાજ્યોના આશરે 500થી વધુ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. 500 વિદ્યાર્થીઓ સામે દીવની ટીમ ઉત્કૃષ્ટ પ્રદર્શન કરી અને દમણ અને દીવ ટેકવોન્ડો એસોસિએશન સામે દીવને પણ ગૌરવ અપાવ્યું હતું. આ પૂરી ટીમના કોચ શ્રી ફૈઝાન અબ્દુલ કાદર કુરેશી અને નિર્મલ શામજીના નેતૃત્વ તથા માર્ગદર્શન હેઠળ અને શ્રી ફૈઝાન અબ્દુલ કાદર કુરેશીની કડી મહેનતથી આપણા દમણ, દીવ અને દાદરા નગર હવેલીનું પ્રતિનિધિત્વ કર્યું હતું અને ચેમ્પિયનશિપમાં માત્ર તેમણે કોચ તરીકે જ નહીં પરંતુ નિર્ણાયક તરીકે પણ તેમની સેવા આપી હતી. આજે આ ટીમે દીવ માટે ટેકવોન્ડોની દુનિયામાં એક ઐતિહાસિક સિદ્ધિ મેળવી છે. આજે તેઓના દીવ આગમન થતા દીવ ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ તથા કાઉન્સિલરોએ તેમને પુષ્પ આપી અભિનંદન પાઠવ્યા હતા અને દીવને ગૌરવ અપાવ્યું તે બદલ આભાર વ્યક્ત કર્યો હતો. આ પ્રસંગે આ 18 વિદ્યાર્થીઓના માતા પિતામાં પણ ખુશી જોવા મળી છે.
Hello, my name is Mohammad Faizan Qureshi. मैं दीव से बिलोंग करता हूँ। हम लोग Taekwondo Association of Daman and Diu के तरफ से विजयवाड़ा, आंध्र प्रदेश 38 नेशनल चैंपियन ताइक्वांडो चैम्पियनशिप खेलने के लिए गए थे, जो 22 से 25 दिसंबर तक ऑर्गेनाइज हुआ था। फिलहाल अभी हम लोग बैक आ गए और बहुत अच्छी न्यूज़ लेके आए। टोटल हम लोग 43 मेडल्स लेके आए, उसमें से 18 गोल्ड्स, 4 सिल्वर और 21 ब्रॉन्ज मेडल्स लेके आए। और मेरे छोटे से लेके बड़े बच्चे लोग, सब लोगों ने बहुत अच्छा सा परफॉर्मेंस दिया, एक्सीलेंट परफॉर्मेंस। और सबका बैकग्राउंड, सबसे पीछे कोचिंग जाता है मेरे मतलब बेस्ट इंस्ट्रक्टर को, निर्मल सामजी, जिसने इन लोगों को ट्रेन किया और बहुत अच्छे से प्रैक्टिस करवाया, सब करा और सबने बहुत अच्छा परफॉर्मेंस दिया। और कंपटीशन के लाइक हम लोग हीरो थे इस बार।